Gujarat માં હવે પોલીસ પણ નથી સુરક્ષિત, કેમ કે પીએસઆઈને જ મરાયા છે છરીના ઘા. આ સનસનીખેજ ઘટના છે સુરેન્દ્રનગરના ઝીંઝુવાડા ગામની. વાત એવી છે કે ઝીંઝુવાડા પોલીસ મથકના પીએસઆઈ કેવી ડાંગરને મળી હતી બાતમી કે બુટલેગર ઝાલમસિંહ ઝાલા જૈનાબાદ ગામમાં છુપાયો છે. પીએસઆઈ ડાંગર અને 3 કોન્સ્ટેબલ બુટલેગર ઝાલમસિંહને પકડવા જૈનાબાદ ગામ પહોંચ્યા. ઝાલમસિંહને પકડીને જેવો ઝીંઝુવાડા ગામમાં લવાયો, આ સમયે ગામમાં 30થી વધુ લોકોના ટોળાએ પીએસઆઈ ડાંગર અને કોન્સ્ટેબલ પર કર્યો હુમલો. પીએસઆઈ ડાંગરને તો છરીના ઉપરા ઉપરી ઘા મરાયા. ગંભીર રીતે ઘાયલ થતા પીએસઆઈ ડાંગરને સારવાર અર્થે અમદાવાદ ખસેડાયા છે, તો અન્ય એક કોન્સ્ટેબલ પણ ગંભીર રીતે ઘાયલ થયો છે. પીએસઆઈ પર હુમલો કરીને ટોળું બુટલેગર ઝાલમસિંહને છોડાવીને ભાગી ગયું. ઘટનાને લઈ ઝીંઝુવાડા ગામમાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવાયા છે. ઝીંઝુવાડા ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. પોલીસ હવે ઝાલમસિંહ અને તેના સાગરીતોની શોધખોળ કરી રહી છે. બુટલેગર ઝાલમસિંહ ઘણા સમયથી વોન્ટેડ હતો. તેની સામે દારૂ, લૂંટ, મારામારી સહિતના અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે.